જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું દેવ ઉઠી એકાદશી ક્યારે છે, તેની પૂજન વિધિ અને મહાત્મ્ય. આપણા ધર્મશાસ્ત્રમાં આ એકાદશીનું મહાત્મ્ય અતિ ફળદાયી વર્ણવેલું છે. આ એકાદશી તારીખ પચીસ નવેમ્બર કારતક સુદ એકાદશી બુધવારના દિવસે આવે છે. ભગવાન વિષ્ણુ અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશીએ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર શયન કરે છે. ચતુર્માસની દીર્ઘ નિદ્રાના અંતે પાછા કારતક મહિનાની શુક્લ પક્ષની અગિયારસના દિવસે જાગે છે. આથી આ એકાદશીને દેવ ઉઠી એકાદશી કહેવાય છે. શ્રી હરિ જાગ્રત થતાં એમના દિવસનો આરંભ થાય છે. હરિના જાગરણ સમયે માનવો પ્રસન્ન ચિત્તે એમના પૂજન અર્ચન કરે છે. પરમાત્માની કૃપાથી પાકેલા નવા ધાન્ય, ફળ, ફૂલ એમના શ્રી ચરણોમાં અર્પણ કરાય છે. ફળ ફૂલોથી એમને શણગારાય છે. નૃત્ય, ગીત, સંગીત સાથે સ્તોત્રનો પાઠ કરી દીપમાળાઓ પ્રગટાવી શ્રી વિષ્ણુનો પ્રબોધોત્સવ ઉજવાય છે. આથી આ દિવસને પ્રબોધીની એકાદશી પણ કહેવાય છે. બ્રહ્મપુરાણમાં કહ્યું છે કે આજના દિવસે શ્રી હરિને જગાડવાના હોય છે. હે શંખાસુરને હરનારા ઉઠો, હે સમુદ્રમાં શયન કરનારા ઉઠો અને ત્રણેય લોકનું કલ્યાણ કરો. વિષ્ણુના દશેય અવતારોને આ રીતે જગાડી પ્રસન્ન ચિત્તે તેમના પૂજન અર્ચન કરી શ્રી ભગવાન વિષ્ણુ અને માતા દેવી તુલસીના વિવાહનો લગ્ન સમારંભ ઠેર ઠેર યોજાય છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ સાથે માતા તુલસીની પૂજાનું ખૂબ મહાત્મ્ય છે. વ્રત કરનારે આ દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. ઘરના મંદિરે પૂજા અર્ચના કરી મંત્રોચ્ચાર સાથે ભગવાન શ્રી વિષ્ણુને જગાડવા કે હે શંખાસુરને હરનારા ઉઠો, હે સમુદ્રમાં શયન કરનારા ઉઠો અને ત્રણેય લોકનું કલ્યાણ કરો. આ રીતે વિષ્ણુના દશેય અવતારોને જગાડ્યા પછી મંગલાષ્ટકના પાઠ કરવા. આ દિવસે ઉપવાસ કે ફળાહાર કરી બીજા દિવસે પારણા કરવા. વ્રતધારીએ ચતુર્માસ કર્યો હોય, ચતુર્માસ દરમિયાન રીંગણ, શેરડી આદિ ન ખાધું હોય તે આ એકાદશીનું વ્રત પૂર્ણ કરી બીજા દિવસે વ્રતના પારણા કરી શેરડી, રીંગણ આદિ ગ્રહણ કરી શકે છે. આ એકાદશીનું વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ મળે છે. પ્રબોધીની એકાદશીનું મહાત્મ્ય સ્કંદ પુરાણમાં બ્રહ્માજી અને નારદજીની વાતચીતમાં આવ્યું છે. બ્રહ્મા કહે છે કે હે નારદ, આ એકાદશી પાપનો નાશ કરનાર, પુષ્યની વૃદ્ધિ કરનાર અને જ્ઞાનીને મુક્તિ આપનાર છે. જ્યાં સુધી પવિત્ર ગંગા નદી, સમુદ્ર, તળાવ વગેરેના જળ ગરજતા રહે છે, આ એકાદશીનું વ્રત જેમ જેસલ તોરલ વર્ષ પર્યંત જેટલી વખત કરે છે તેને તેટલા હજાર અશ્વમેઘ અને તેટલા રાજસૂય યજ્ઞો કર્યાનું ફળ મળે છે.
આ એકાદશીના દિવસે એક વખત ભોજન કરવાથી એક જન્મનું, રાત્રે ભોજન કરવાથી બે જન્મનું અને ઉપવાસ કરવાથી સાત જન્મનું પાપ નાશ પામે છે. જે મળવું અશક્ય હોય, દેખાય તેમ ન હોય અને જે ન માંગેલું હોય તે પણ આ વ્રતને પ્રભાવે પ્રાપ્ત થાય છે. મેરુ પર્વત જેવા મહાપાપને પર્વત આ વ્રત બાળીને ભસ્મ કરે છે. જેમ અગ્નિ રૂને બાળી નાખે છે તેમ આ દિવસે કરેલું જાગરણ આગલા તમામ જન્મોના પાપને પ્રજાળી નાખે છે. વિધિ વિના કરવામાં આવતું આ વ્રત નિષ્ફળ જાય છે. વળી આ દિવસે જાગરણ કરનારનો વાસ વૈકુંઠમાં થાય છે. પૂર્વજોના ગમે તેવા ઘોર પાપોનો નષ્ટ થઈ તેમનો ઉદ્ધાર થાય છે. સઘળા તીર્થોમાં સ્નાન કરી ગાય, સુવર્ણ અને પૃથ્વીનું દાન કરવાથી જે ફળ મળે છે તે આ વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરનાર જ્ઞાની, યોગી, તપસ્વી અને જીતેન્દ્રિય થાય છે. તેને પૂર્વજન્મ લેવો પડતો નથી. શરીર, મન અને વાણીથી બાળપણમાં, જુવાનીમાં કે ગઢપણમાં થયેલા વિવિધ તાપ અને પાપોનો ક્ષય થાય છે. ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ કરતાં પણ હજાર ગણું પુણ્ય આ એકાદશીએ જાગરણ કરનાર મેળવે છે. આ મહિનામાં આ વ્રત ન કરનારના આ જન્મમાં કરેલા પુણ્ય વૃથા થાય છે. આ વ્રત કરનારે વિષ્ણુ નારાયણની, ઈષ્ટદેવની ઉપાસના કરવી, એમની કથા કરવી યા સાંભળવી. પરોઢીએ ચાર વાગ્યે વહેલા ઉઠી દાંતણ પાણી કરી નદી, તળાવ, વાવ કે કૂવાના પવિત્ર જળમાં બની શકે તો સ્નાન કરવું. હે ભગવાન, હું આજે નિરાહાર રહી આવતીકાલે ભોજન લઈશ, મને શક્તિ આપો અને મારું રક્ષણ કરો. આવો મંત્ર ભણી વ્રતનો સંકલ્પ કરી ઈષ્ટદેવનું પૂજન કરી ઉપવાસ કરવો. રાત્રે ભગવાનની પ્રતિમા સમક્ષ જાગરણ કરવું, ભજન કીર્તન કરવું, ગરબા ગાવા, વાજિંત્ર વગાડવા અને કથા સાંભળવી. પુષ્પ, ફળ, અગર, કેસર, ચંદન વગેરેથી ભગવાનની પૂજા કરવી. ફળનું નૈવેદ્ય ધરાવવું. શંખમાં જળ ભરી ભગવાનને અધર્ય આપવો. આ કારતક માસમાં બીલીપત્ર વડે શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા કરનારને મોક્ષ મળે છે. તુલસીપત્રથી પૂજા કરનારના દસ હજાર જન્મના પાપ નષ્ટ થાય છે. જે તુલસીના છોડના દર્શન કરે છે, કીર્તન કરે, સ્તોત્ર પઢે છે, વાવે છે, પાણી પાય છે, નૈવેદ્ય ધરે છે, એમ નવે પ્રકારે શ્રી વિષ્ણુ ભગવાનની સેવા કરે છે તેને યુગ યુગાંતર સુધી વૈકુંઠવાસ પ્રાપ્ત થાય છે. બોરસલીના પુષ્પોથી ભગવાનનું પૂજન કરનાર પર વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે. કદમના પુષ્પોથી પૂજા કરનાર યમલોક જવાની ચિંતામાંથી મુક્ત થાય છે. ધોળા અગર કાળા કરેણના પુષ્પથી પૂજા કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. બકુલ અને અશોકના પુષ્પ ચઢાવનાર જિંદગીમાં દુઃખ, શોક, સંતાપ કે સંકટ પામતા નથી. આંબાની મંજરી ભગવાનને મસ્તકે ચઢાવનાર જગતમાં ભાગ્યશાળી બની નામાંકિત નીવડે છે. વર્ષા ઋતુમાં ચંપાના ફૂલથી ભગવાનનું પૂજન કરનારને ફરી આ માયાવી સંસારમાં આવવું પડતું નથી. સુવર્ણ કેતકીનું પુષ્પ ભગવાનને અર્પણ કરનારને કોટી જન્મના પાપ બળીને ખાખ થઈ જાય છે. અને કંકુ જેવા લાલ રંગ અને સુગંધથી ભરેલા કમળો શ્રી ભગવાનને ચડાવનારનો વાસ શ્વેત દ્વીપમાં થાય છે. આવા સુખ ભોગ તથા મોક્ષ આપનાર વ્રત કરી રાત્રિએ શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા કરી સવારે નિત્ય કર્મથી પરવારી વ્રતની પૂર્ણાહુતિ કરવી. બીજા દિવસે શક્તિ મુજબ બ્રાહ્મણો જમાડવા, યથાશક્તિ દક્ષિણા તથા વસ્ત્રદાન આપી તેમની સમક્ષ ચાતુર્માસ વ્રત સંકલ્પની સમાપ્તિ કરવી. જે પ્રમાણે જેમણે નિયમ લીધો હોય તે પ્રમાણે તેમણે દાન વિધિ કરવો. નૈકત ભોજનનો નિયમ લેનારે બ્રાહ્મણ જમાડવા, યથાચિત નિયમ લીધો હોય તેણે ગોદાન કરવું. આમળા વડે સ્નાન કરનારે દહીં તથા મધનું અને ફળનો નિયમ લેનાર દૂધનું દાન કરવું. તેલ ન ખાનારે ઘીનું અને ઘીનું ખાવાનું વ્રત લેનારે દૂધનું દાન કરવું. અનાજ ન ખાવાનો સંકલ્પ કરનારે ચોખાનું દાન દેવું. ચાર માસ પથારી વગર માત્ર જમીન પર સુવાનું વ્રત લેનારે શૈયા દાન આપવું. પતરાળીમાં ભોજન લેનારે ઘી ભરેલા પાત્રનું દાન દેવું. મૌન વ્રત ધરી અન્ન લેનારે ઘંટડી, તલ તથા સુવર્ણનું દાન કરવું. વાળ વધારનારે આરસી, જોડા ન પહેરનારે પગરખા, મીઠું ન ખાનારે ખાંડ તથા સાકરનું દાન દેવું. મંદિરમાં દીવો કરનારે ત્રાંબાના યા સોનાના કોડિયામાં દીવો કરી વિષ્ણુ ભક્ત બ્રાહ્મણને આપવો. એકાંતરા ઉપવાસનો નિયમ લેનારે વસ્ત્ર વીંટાળેલા અલંકારવાળા આઠ ઘડાઓ દાનમાં આપવા. જો આ પ્રમાણે દાન દેવાની શક્તિ ન હોય તો યથાશક્તિ દાન દઈ બ્રાહ્મણનું વચન લઈ વ્રત પૂર્ણ કરવું અને ભોજન લેવું. આ રીતે વ્રત કરનાર અનંત ફળ મેળવી વૈકુંઠમાં જાય છે. વ્રત લીધા પછી તેનો ભંગ કરે છે અથવા તેના નિયમોનું પાલન કરતો નથી તે આંધળો અથવા કોઢિયો થાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે કાર્તિક શુક્લ પક્ષે પ્રબોધીની એકાદશી સમાપ્ત.
બોલો શ્રી હરિ વિષ્ણુની જય.
તો આ હતી દેવ ઉઠી એકાદશી ક્યારે છે તેની પૂજન વિધિ અને તેનું મહાત્મ્ય, જે તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળ્યું. જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવા જ નવા ધાર્મિક વીડિયો, નવી ધાર્મિક માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.